Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાના અકડિયાપુરા ગામના અડતાળીસ વર્ષીય પ્રભાતસિંહ પઢિયાર વેજલપુરમાં તેમના દોઢ વીઘા ખેતરમાં કાશ્મીરી ગુલાબની ખેતી કરીને સારો ફાયદો મેળવી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી વર્મી કમ્પોસ્ટ સ્ટાઇલની ખેતી કરે છે અને વાઘોડિયા સહિત વડોદરામાં પણ ગુલાબની મીઠી સુગંધ ફેલાવી રહ્યા છે.
મારું નામ પ્રભાતસિંહ છત્રસિંહ પઢિયાર, રહેવાનું આકડિયાપુરા, વેજલપુર ગ્રામ પંચાયતમાં જમીન આવેલી છે. હું આ ગુલાબની ખેતી ત્રણ વર્ષથી કરું છું અને એમાં વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કરીને આ ગુલાબની ખેતી કરું છું. અને એક એકરમાં ગુલાબ વાવેલા છે, અગિયારસો છોડવાનું વાવેતર કરેલું છે અને એક વર્ષનું સિત્તેર એંસી હજારનું ઉત્પાદન આવે છે. આ ખેતી કરું છું, કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો નહીં કે દવા નહીં.
ખાસ આપણા આ એરિયામાં કાશ્મીરી ગુલાબનું ઉત્પાદન નથી થતું, તમે કરી રહ્યા છો તો કેવી રીતે શરૂઆત કરી તમે?
શરૂઆત કરી, એક બે જણોએ માહિતી આલી કેમ કે કરો સારું રહેશે, એટલે મેં એની ચાલુ કરી ઉપયોગ.
તેની માટે ખાસ જમીનની તૈયારી કેવી રીતે કરવી પડતી હોય છે?
જમીનની તૈયારી તો કંઈને વાવેતર કરેલું ને કાઢીને પછી ખાતર પૂર્યું છાણ્યું અને એનું આ વાવેતર કર્યું ગુલાબનું.
કેટલા વર્ષથી કરી રહ્યા છો?
ત્રણ વર્ષથી.
દરમિયાન કેટલા કિલો ઉત્પાદન થતું હોય છે?
એમ કાયમ માટે વીસ કિલો પચીસ કિલોનું રેન્જ નીકળે, એટલે વર્ષનું સારું રહે એમ. વર્ષનું
કેટલો ખર્ચો થતો હોય છે વર્ષ દરમિયાન?
વર્ષમાં ત્રીસ ચાલીસ હજાર ખર્ચો થાય નિદામણને.
અને આ કેટલી આવક થતી હોય છે આનાથી?
આવક સિઝન પ્રમાણે ચાલે. શિયાળુ પાકમાં સારો ભાવ મળે છે, ઉત્પાદન તે ટાઈમે સારું રહે છે. અમુક સિઝનમાં ભાવ ડાઉન થાય એટલે ઓછું મળે એમ.
આપણા ગુલાબનો ભાવ શું હોય છે અત્યારે?
અત્યારે તો બસોની ઉપર છે. નવરાત્રિ ટાઈમ આવે ને, નવરાત્રિ, દિવાળી, પછી લગ્નો ચાલુ થઈ જાય ડિસેમ્બરમાં, એમાં સારો ભાવ મળે અને ઉત્પાદન એ સારું રહે.
આ કયા પ્રકારની જમીન પર તમે ખેતી કરી રહ્યા છો?
હા, ગોરાટ જમીન, બે રંગી.
જી, આ ખાસ જે રોપા છે ક્યાંથી લાવ્યા હતા તમે?
હું નંદેસરીથી લાવ્યો હતો રોપા નર્સરીમાં. બીજા બાજુ મેં એક અમારા ભાઈ છે ચંદ્રસિંહ છત્રસિંહ પઢિયાર, એ પ્રાકૃતિક ખેતી કરે છે. પછી અમારા પાડોશમાં એક સુરેશભાઈ રાવજીભાઈ પરમાર, એ પ્રાકૃતિક ખેતી કરે છે.
તમે શેની કરો છો બીજી ખેતી?
બીજી મારે કેળ છે, ડાંગર છે, પછી ઋતુ પ્રમાણે તુવેર કરીએ છીએ.